ઐતિહાસિક પ્રાચીન નગરી પાટણ શહેરમાં આવેલા શ્રી વીર મેઘમાયા દેવ મંદિર સંસ્થા વીર મેઘમાયા વિશ્વ memorial ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ સેન્ટર અને ગુજરાત વણકર સમાજની સંયુક્ત મિટિંગ અને સામાન્ય સભા જૂના સર્કિટ હાઉસ, શાહીબાગ, અમદાવાદ ખાતે યોજાઈ. ઐતિહાસિક પ્રાચીન નગરી પાટણ શહેર ખાતે આવેલા વર્ષો જૂના પૌરાણિક શ્રી વીર મેઘમાયા દેવ મંદિર અને સંકુલની સંસ્થા વીર મેઘમાયા વિશ્વ memorial ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ સેન્ટર અને ગુજરાત વણકર સમાજની સંયુક્ત મિટિંગ અને સામાન્ય સભા અમદાવાદ જૂના સર્કિટ હાઉસ, શાહીબાગ ખાતે. સંસ્થાની મિટિંગ અને સામાન્ય સભાની શરૂઆતમાં બત્રીસ લક્ષણા બલિદાની મહામાનવ શ્રી વીર મેઘમાયા દેવના ફોટાને ફુલહાર કરવામાં આવ્યા. ત્યારબાદ અમદાવાદ ખાતે બનેલ વિમાન દુર્ઘટના સર્જાઈ, જેમાં ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ મુખ્યમંત્રી અને શ્રી વીર મેઘમાયા દેવ મંદિર અને સંકુલ કામમાં પોતાનું અમૂલ્ય યોગદાન અને સરકારી ગ્રાન્ટ ફાળવેલ તેવા ધાર્મિક મહત્વ ધરાવતા સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી સહિત મૃતકોને બે મિનિટ મૌન ધારણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ ગત સભાની કાર્યવાહી વંચાણમાં લઈ બહાલી આપવામાં આવી હતી. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.